આ અમારે ભોરદા ગામ, છેવાડાનું ગામ, છોટાઉદેપુર તાલુકો. આ આપણે નલ સે જલ યોજનાનું છે, પાણી હજી ચાલુ થયું નહીં. જે ચકલી બનાવી છે એ ચકલી બધી તૂટી ગઈ છે ને સરકાર શું છે કે છેવાડાના ગામ સુધી પાણી પહોંચી ગયું છે. મુશ્કેલ, પાણી માટે બહુ મુશ્કેલ પડે છે. અમારે પાણી માટે જવું પડે છે, જે કોઈ કોઈક માણસ એ ખેતરોમાં કૂવા કાઢેલા છે, બર કાઢેલા છે, ત્યાં પાણી લેવા જવું પડે છે. ને જે હેડપંપ, જે પહેલાંના હેડપંપો છે, એ હેડપંપમાં પાણી, હેડપંપ બંધ થઈ ગયા હોય, ખરાબ થઈ ગયા હોય તો એ રિપેરિંગ માટે ગાડી આવતી નહીં. તો સરકાર જે ફોન કરે છે તો એ શું કહે છે કે તમારે નલ સે જલ યોજનાનું પાણી ચાલુ થઈ ગયું છે, એના માટે એ રિપેર બી નહીં કરતા. સરકાર પાસે અમારી માંગ છે પાણીની. રાઠવા મેથુભાઈ દેસલા.
ગામ, આ ભોરદા ગામ નલ સે જલ યોજના, એમાં સરકાર કહે છે અમને કે તમને પાણી આવી ગયો, નળમાં પાણી આવે એમ કહે છે, પણ 4 વર્ષ થઈ ગયા, પણ અમારા ગામમાં આજ સુધી પાણી નહીં આવ્યું. તો અમારે એટલી માંગ છે કે વહેલી તકે અમારા ભોરદાની અંદર પાણી આવવું જોઈએ. કોન્ટ્રાક્ટર હવે 4 વર્ષ થઈ ગયા, તે કહે છે કે તમારે ભોરદામાં પાણી આવી ગયું, પાસ થઈ ગયું. તો ઉપલાધિકારી કહે છે કે ભોરદામાં પાણી એટલે અમારે વેરો ચાલુ થઈ ગયો. પણ વેરો ચાલુ થઈ ગયો, અમે કઈ રીતે વેરો ભરવાના? અમને પાણી જોઈએ. હવે અધિકારીઓ કહે છે કે ભાઈ તમારે પાણી, પાણી, અલા ભાઈ પાણી નથી મળ્યું અમને, અમે વેરો નહીં ભરવાના. અને જો કોન્ટ્રાક્ટો કામ કરી ગયા પછી કોઈ બી હશે, જો ઉપલાધિકારી કે પછી કોઈ બી હશે, એ બધા મિલી ભગત કામ કરી ગયા, ખાલી અહીંયા દેખાવ પૂરતું, પણ પાણી આજ સુધી અમારે આવ્યું નહીં. અમારે પાણી જોઈએ. રાઠવા કરમસિંહભાઈ રઘુભાઈ.
અમારે પાણીની જરૂરિયાત છે. ચકલી નળ બધું તૂટીને ભંગાર પડ્યું થયું કર્યું છે અને અમારે પાણીની જરૂર છે અને પાણી અમારે અહીંયા અત્યારે આવતું નથી, એટલે અમારે બીજી જગ્યાએ કોઈ પાણી ચાલુ કરેલું તે જગ્યાએ અમારે પાણી શોધવા જવું પડે અને એકલા દેખલા તો અમારે કલાક 2 કલાક અને કાં તે જ નહીં હોય તો પછી અડધો કિલોમીટર એ બીજી જગ્યાએ જઈને લાવવું કરવું પડે છે. એવામાં એકલા દેખલાને અમને બહુ મુશ્કેલી પડે થાય કરે છે. ચકલી બધે અમારે પાણીની જરૂરિયાત છે. ચકલી બેહાડીએ એમાં પાણી નથી આવતું, એટલે અમારે પાણી બીજી જગ્યાએથી દિવસ ઉગે થાય કરે ત્યારે બીજી જગ્યાએથી લાઈન ઉપાય કરવો પડે છે. ઉનાળામાં બહુ તકલીફ પડે છે. ઉનાળામાં તો જેટલું પાણી તેટલું ઓછું, પણ અમને તો હવે અમે અમારા પૂરતું જે જગ્યાએ મળે તે જગ્યાએ એકલા દેખલા બીજી જગ્યાએ તે એક માટલું નહીં તો ડોલ એટલી જ ઉચકાય એટલું લાવીએ. વધારે માણસ છે તો વધારે માણસને કેટલી તકલીફ પડે થાય કરે. હવે એક એકલાથી છે તો ભાઈ અમારે કેટલી બહુ મુશ્કેલી પડે છે. પાણીની બહુ ખેંચ છે અમારે. પાણી અમારે જરૂર છે. પાણીનો ગમે તે હિસાબે પણ પાણી મળવા જોઈએ, એની પાણીની અમારે માંગ છે. ખુમાનભાઈ વિસ્તાર.
બોરદા ગામને નલ સે જલ અંતર્ગત બોર આધારિત યોજના બનાવીને 3 વર્ષ પહેલાં આપણે યોજના પૂર્ણ કરીને હેન્ડઓવર કરી હતી અને હાલ એને કાયમી સોર્સ માટે લેવાટ જૂથ યોજના મારફત પણ આપણે એને કનેક્શન આપ્યું છે. કોઈ એના અંદર સમસ્યા હશે તો અમારા ડિપાર્ટમેન્ટ મારફત અમે એમને ચેક કરાવી અને એનું પાણી કાર્યરત થાય એવા પ્રયાસો અમે કરશું પંચાયતના પરામર્શમાં રહીને.
હું સુખરામ રાઠવા, ભોરદા જૂથ ગ્રામ પંચાયતનો એક ચૂંટાયેલ સભ્ય છું. આ ભોરદા જૂથ ગ્રામ પંચાયતની અંદર નલ સે જલ યોજનામાં કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતના કારણે અહીંયા નલ સે જલ યોજના 0% છે. આ 0% હોવાના કારણે આજ દિન સુધી ગ્રામ પંચાયતના લોકોને પાણી પહોંચ્યું નથી અને આમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. તો અમારે સરકારશ્રીને એક જ માંગ કે આ ભ્રષ્ટાચારીઓને એમને કાર્યવાહી કરે, એમને દંડ ફટકારે, એમને સસ્પેન્ડ કરે અને કડકમાં કડક પગલાં ભરે, એ જ અમારા ગ્રામજનો અને મારા માંગ છે.